ગાડી અહીંથી આછી આછી તો દેખાય જ છે અંદર.
હા રે, હા, ગાડી ગાડી નીચે છે, નીચે બહાર નીચે છે. હા સાઈડ, આ સાઈડ
એ બાર ના જતો, લાઈન ચાલુ છે, ભડાકા થાય છે.
પમ્પિંગ છે તમારા. ગાડી અંદર છે મારી. ભાઈ,
કઈ.
શું માર ભાઈ યોગીનભાઈ, પેલું મશીન ચાલુ.
મજા મજાડી હે. હા, ભરતભાઈ, શું ઘટના બની? ક્યાંથી ક્યાં જતી?
મારું નામ ભરતભાઈ રાઠોડ, વલ્લભનગર બાઇક કેર મારું ગેરેજ છે. હું અને ધવલભાઈ ગાડી લઈને અમારી સર્વિસ કરાવીને અમે બધું ગરનાળામાંથી પસાર થતા હતા. એ જ દરમિયાન આ ઝાડ પડ્યું અને સદનસીબે અમને કોઈને જાનહાનિ થઈ નથી, પણ અમારી ગાડી હજી આ પાછળ અંદર ગરનાળાની અંદર જ છે. અમે બેઉ મહા મહેનત કરી અને બહાર નીકળી ગયા છીએ, પણ અમને કોઈને કશી ઈજા નથી થઈ, પણ ગાડી હજી અમારી અંદર છે.
વધારે વરસાદ આવે તો ગાડી નહીં જોખમ ને?
ગાડી ને જોવામાં અમે બચીએ મહત્વનું છે.
ગાડી તો અત્યારે અમે જોખમ તો અમારું હતું, તો ગાડી તો અત્યારે ઓલરેડી ડૂબી જ ગઈ હશે અડધી તો, કારણ કે દેખાતી બી નહીં, તમે પણ જોઈ શકો છો.
અમે બહાર બહાર નીકળ્યા, કારણ કે કાલને બહાર નીકળ્યા એવું નહીં અંદર.
હવે જલ્દી જો કાર્યવાહી થાય અને ગાડી બહાર નીકળે તો ગાડીનો થોડો ગિયર ડેમેજ થયું એ ખબર પડે પછી તો. બાકી તો એ દરમિયાન તો અમને કશું
તમે તમે કેવી રીતે બહાર નીકળ્યા?
બંને
અમે એ બહાર નીકળ્યા આ બાજુ ઉપર, આ બાજુ ચડીને આવ્યા. આ જાહેર પીપળે છે, તેથી ત્યાં ચડ્યા.
જે દિવાલ છે ને ત્યાંથી પાછળ થઈને આ સાઈડ થઈને.
ત્યાંથી પેલપા નીચે કૂદકો મારીને પછી આ એક ખડિયાલ લીધો.